દેશમાં લોકસભાની ચૂંટણીને લઈને પાંચ ચરણનું મતદાન એ પૂર્ણ થઈ ગયું છે, જ્યારે દમણ દીવ લોકસભાની બેઠક માટે ત્રીજા ચરણમાં, એટલે કે ગત 7મી મેના રોજ મતદાન થયું હતું. હવે આવનાર 4 જૂનના રોજ લોકસભાની ચૂંટણી અંગેની મતગણતરીની પ્રક્રિયા હાથ ધરવામાં આવશે અને પરિણામ એ જ દિવસે જાહેર થશે. તેથી દમણ દીવના લોકોમાં આતુરતાપૂર્વક તેઓ રાહ જોઈ રહ્યા છે કે 4 જૂનના રોજે શું પરિણામ આવે. મુખ્ય તત્વે ભાજપના લાલુભાઈ પટેલ, ત્યારબાદ કોંગ્રેસના કેતન પટેલ અને અપક્ષના ઉમેદવાર ઉમેશભાઈ બાબુભાઈ પટેલ વચ્ચે સીધો જંગ થયો હોવાથી હવે આ ઉપરોક્ત ત્રણ ઉમેદવારોમાંથી કોણ બાજી મારે એ જોવું રહ્યું. જો કે ત્રણેય પક્ષો, ભાજપ, કોંગ્રેસ અને અપક્ષ, એ પોતપોતાના જીતના દાવો તેઓ દ્વારા કરવામાં આવી રહ્યા છે, જ્યારે દમણ દીવની પ્રજામાં આ ત્રણેય ઉમેદવારોને લઈને ખાસી આશા અને અપેક્ષાઓ છે. જ્યારથી દમણ અને દીવમાં મતદાન થઈ ગયું છે, ત્યારથી દમણ અને દીવમાં ફક્ત એક જ વાત લોકોના મોઢે સાંભળવા મળી રહ્યું છે કે હવે દમણ દીવનો સાંસદ એ કોણ બનશે અને આ જ ફક્ત દમણ અને દીવમાં ટોક ઓફ the town રહ્યું છે. દમણમાં કુલ 68.33% મતદાન થયું છે, જ્યારે દીવમાં 69.93% મતદાન થયું. દમણ અને દીવમાં કુલ 1,34,000 મતદારોમાંથી 92,279 લોકોએ મતદાન કર્યું, જેમાં દમણમાં કુલ 97,163 મતદારોમાંથી 66,387 લોકોએ મત આપ્યું. એવી જ રીતે દીવમાં કુલ 37,027 મતદારોમાંથી 25,829 લોકોએ દીવ ખાતે મતદાન હાથ ધરવામાં આવ્યું. હવે 4 જૂનના રોજે શું થાય અને પરિણામ શું આવે અને દમણ દીવનું ભાવિ એ ઉપરોક્ત ત્રણેય ઉમેદવારોમાંથી એ કોણ સાંસદ બને એ જોવું રહ્યું.
નમસ્કાર મિત્રો, હું નીરવ ભટ્ટ. જનમંચ ન્યૂઝ ચેનલને આર્થિક મદદ થાય તે માટે હવે સબસ્ક્રાઇબની સાથે સાથે તેની જ બાજુમાં જોઈન બટન આવ્યું છે. તો દર્શક મિત્રોને અપીલ કરવામાં આવે છે અને વિનંતી કરવામાં આવે છે કે જોઈન બટન દબાવી તેમાં ચાર ઓપ્શન છે. ચાર ઓપ્શન તમે માસિક આર્થિક મદદ જનમંચને આપી શકો છો. તમે જનમંચ ન્યૂઝ ચેનલના મેમ્બરશીપ લઈને આર્થિક મદદ મળે તો જનમંચના હાથ મજબૂત થઈ શકે અને અમે પણ આ રીતે અવિરત સમાચાર આપી શકીએ. ધન્યવાદ.
દમણમાં પ્રખ્યાત યસ સિરામિક એન્ડ પ્લાયવુડ, જે છેલ્લા 20 વર્ષથી મોટી દમણમાં કાર્યરત છે, જ્યાં તમને sanitary wares, tiles, fancy CP bath fittings and accessories, PVC pipe fittings, SS sink, water tanks and plywood વગેરે. ગંગા કંપનીની ડીલરશીપ મેળવી છે, જેથી વાપી સુધી જવાની જરૂર નથી. તમામ આઇટમ્સ વ્યાજબી ભાવે દમણમાં જ મળી રહેશે. પ્લમ્બિંગ માટે કામદાર ઉપલબ્ધ. સરનામું: 7/335, Main Road, opposite Raj Hardware and Electrical, મોટી દમણ. Mobile number 9898217712 and 7016373483.